ક્યાં કરે પૈસા લઈ ગયો તો પૈસા હાલતો નહીં, નહીં વ્યાજ હાલતો કે નહીં પૈસા હાલતો. લે ખેંગારજી,
એ આવો આવો,
શું કરો હો?
કઈ નહીં, ઘરે હું બેહો, ખાટલે આવો, બેહો
એટલે આ ભડો હવે બેહું નહીં.
બેહો. શું કામ છે તારે?
અરે તમે પેલા મારા પૈસા લઈ ગયા તા એ આપો.
પૈસા તમને પછી મળી જાય, અત્યારે તો હે નહીં કઈ,
અરે કા પૈસા હાલો કે વ્યાજ હાલો યાર, તમે તો કઈ હાલતા જ નહીં.
પણ તમને બધું પછી મળી જાય, અત્યારે કઈ હે નહીં.
પછી ક્યારે યાર મારી મૂડી કા વ્યાજ ગમે તે આપો.
પછી પછી મળી જાય, અત્યારે બેહો તો ખરા તમે,
હા બેઠા લ્યો.
પછી તમને મળી જાય તમારા પૈસા, ચા નહીં દેવાના તમને.
હવે કેટલા દાડા કાઢવાના હે?
પછી આવજો વળી દસ પંદર દાડા ચેડા.
પાકું ને?
પાકું પાકું.
હા તો બરોબર, નકર યાર તમે દાડા દાડા કાઢવા એમ ના મેર આવે.
હા, અત્યારે હે નહીં પૈસા, કપા વેચીશ પછી તમને આલીશ પૈસા, અત્યારે હે નહીં પાસે.
ઓકે ઓકે. અને કેવું ખેતર બેતરમાં સારું છે ને?
ખેતર તો સારું છે, કપા કપા વળી વીસેક મણ જોખમ મિલ્યો હે, વેચવા જાઓ બે ત્રણ દાડા પછી તમારા પૈસા દઈ દઈશ.
કેટલા થયા કપા? હા સારું સારું લ્યો.
હા,
એ ઘરે કોઈ દેખાતું નહીં, લાય તો જાવ એટલે છોરો કેમના ઘરે. લા હેમતાજી, ખેગારજીના ઘરે તમે શું કરો છો?
બોલો બોલો. અરે આવો બેહો બેહો. અરે ભૂમેશ કાકા, આ તો ખેંગર ખેંગારજીના ઘરે પૈસા લેવા આવ્યો છું.
શું માટે?
અરે મેં એમને એમને જરૂર હતી ને તે પચાસ હજાર આપ્યા હતા, તે એમના જોડે લેવાના હે, તે પૈસા આપતા નહીં.
હા હા, તમારે લેવાના એમ ને? હા,
આજકાલ આજકાલનું આજકાલનું કરી રહ્યા હે.
તો ખેગારજીને ઘરે કોઈ નહીં?
ટોકો પાડો ને,
લા ખેગારજી
શું કહો?
આવો.
ખેંગારજી તો માર ભાઈ તો ગામમાં જ ગયો હે.
હા, આજે આવજો.
હાજે આવજો તમે. ઓય, અત્યારમાં તો ગામમાં જ્યાં, હાજે આવશે.
કેમ આજે
એટલે પણ નંબર નહીં તમારે આગળ?
ના, નંબર તો નહીં હો.
તો જબરી કરી. હવે શું કરશો તમે? પૈસા લેવાના તમારે હેમતાજીને.
હાજે હાજે આવજો ને, તો માર ભાઈ આવશે એટલે તમને કહે પૈસાનું તો.
પૈસાની જરૂર હે યાર.
હા, રતા હોય તો અમે જાવી જાવી તો
એ સારું, હવે રાતે આવશું તો.
એ હા.
હો.
એ સારું.
એ મારા બેટા ખેગાજીએ પૈસા ના આપ્યા ને જબરજસ્ત કરી જરૂર છે ને જબરું કર્યું છે લ્યો.
તું એમ તો બકતા બકતા જહો.
એટલે ખેગાજીને ઘરે જતો,
તે શું કર્યું ખેગારજી નહીં ઘરે?
ખેગાજી ઘરે નહીં, ખેગાજીના ભાઈ ઘરે હતા.
હમણાં તો ઘરે હતા, હું આવ્યો તાર તો. એમ નહીં, હમણાં હું આવ્યો તાર તો ઘરે હતા.
અરે એ પૈસાનું હું કહેતો હતો તે બારે જતા રહ્યા.
કેમ તે શાનું પૈસાનું?
અરે મેં વ્યાજમાં પૈસા આપ્યા હતા, તે પૈસા આજકાલનું આજકાલનું કરી રહ્યા, હાલતા નહીં.
હા, એટલે હાલતા નહીં એવું ને મોજ. બરાબર. તે વ્યાજ તો હાલતા છે ને પણ,
એટલે વ્યાજે નહીં હાલતા, પૈસા નહીં હાલતા,
એટલે કઈ હાલતા જ નહીં, ના જ પાડે કે નથી અત્યારે એવું.
ના જ પાડે કે નહીં જ આપવા.
બરાબર. તે હવે શું કરીને આવ્યા તે?
તે હવે રાતનું કીધું હોય કે રાતે આવજો,
તો હું એ કામ ઉલી જાય તો એમના આગળ.
તો હળો બે જણા રાતે આવશું તો પછી.
તો હું એ મોડો સારું હેડો તાર જવા દે મોડા વાત તો હવે.
હા તો પછી રાતે આવશું.
આ દુડો ને એમ તુડો ક્યાં જઈને આયા?
એટલે તું માનતા નહીં આપતો? હે માનતા નહીં આપતો?
એના બાપે કઈ શીખવાડ્યું જ નહીં ને.
તારા બાપે કઈ નહીં શીખવાડ્યું તને?
મને કશું શીખવાડ્યું નહીં.
તારા બાપે એવો છે એમ ને?
હા,
આ હેને માર ખાઈને મરી જાય આ બે બાપ દીકરો. હવે એનો બાપે દારૂડિયો અને આ આ એ કઈ ઓછો નથી.
આ એવો
આ એ પિતા નહીં શીખી ગયો ને.
પિતા શીખી જાય, પીને આવેલો લાગે ને. કેટલી મારીને આવ્યો હે?
આ બે બાપ દીકરો એવા જ લાગે. અરે
આ દારૂડિયા દારૂડિયા જેવા જ હોય, આપણે ડોલા જ ખાય.
ભાઈ વાત સાચી હે. હા, એનો બાપ હાજે કહેતો હતો ને, આપણે ખબર હે ને હાજે કે આ તો બધું ડોલવાનું જ છે.
હોવે હોવે હાજે કહેતો તો ડોલવાનું છે, એ આવા નવા છે, આ રે છે.
એ આ આવા ને આવા ડોલે એવા આ આરે જ આ ડોલાવે બધું જે ડોલાવતા હોય
સાચી વાત છે.
આખા ગામમાં હે ને આરે જ હા ખાતા ને આ આરે જ લોહી પીવે બધાય.
એટલે આમ સતકામ જતા હતા
દે ખેગારજી ઘરે જતા હતા.
હે?
ખેગારજી ખેગારીના ઘરે જતો હતો.
ખેગર્યો ઘરે નહીં ના
નહીં
મન દે મન દે ખેગારજી કહેવાય. શીખ બોલતા શીખ તું થોડુંક તારા બાપની ગત.
તારે?
નહીં તો તમે ક્યાં જાઓ છો?
હોવે અમે હવે ઘરે જઈએ,
અમે તો ઘરે જાય હવે.
તો હેડો ઘરે.
રાતે આવશું હેળો.
આ તો એમ તો ભાઈ મને કીધું કે આજ પૈસા લેવા જવાનું હે અને ગમે થાય પૈસા વગર આબુ નહીં. આ ખેગારજી લગતે જવું પડશે. એટલે ખેગારજી, એ ખેગારજી, એ ખેગારજી,
રજીઓ લ્યા, અડધી રાતે આવ્યો લ્યા.
એટલે ખેગારજી મારા ભાઈ હમતાજીએ કીધું કે પૈસાનું તમને કીધું હે લેવા આવવાનું.
લ્યા મારે એમને બેને વાત થઈ ગયેલી છે.
એટલે પણ મને તો ના પાડી કે પૈસા વગર આવતો નહીં તું.
પૈસા તો આજે નહીં કાલે નહીં, પૈસા હું એમને બેને વાત થઈ ગઈ પછી હું ફોન આવી દઈશ.
બસ કહેતો નહીં મર્ડર થઈ જાય કે ગમે થઈ જાય, બસ કહેતો નહીં. હું તો
લે તારે થાય કર લેજી.
એટલે સારું કહું, કહેતો નહીં હજુ તું.
લે થાય કર લેજી, હું પૈસા આલી દઈશ, મારી લાગે છે તારે.
એટલે પણ મને તો કીધું કે તું પૈસા વગર આવતો નહીં, પણ ક્યાં ગયા તારે નકમું થઈ જાય.
લે ભલે થઈ જાય પછી તમે થાય કર લેજી.
એ હારું હાલો, જો હું તો એ તો જોઈ લઈશ તાર.
હા તો જા તાર.
એટલે આ તો ઓલા ડાકુ લગતે જઈને આ તો ખેગરે ના દુસા કઢાઈ નાખું, આ તો પતાઈ દઉં નહીં. ખેગ ઓલા ડાકુ લગતે જઈને ડાકુ
હવે મારું નામ ડાકુ નહીં, ભરતસિંહ ડાકુ હે.
એ ભરતસિંહ ડાકુ, મારે તમને એક ઉપાડી આલવી છે.
બોલો, શેની સોપારી?
એટલે મારા એમ તો ભાઈના પૈસા ઓલો ખેગર્યો હાલતો નહીં, ચાર ના લઈ ગયો તો ના પાડે પાછા હાલવાની.
ચમ ના પાડે પૈસા આલવાની?
એ કે તારે જે થાય એ કરી લે, કે નહીં હાલવા પાછા જા કે
બરોબર, કેટલા પૈસા છે તમારા?
એ પચાસ હજાર રૂપિયા હે ને વ્યાજ લેવાનું એનું હજુ પાછું.
વ્યાજ લેવાનું પચાસ હજાર, એમાં અડધા મારા થાય,
કેટલા લેશો એમાં અડધા તમે?
અડધા તમારા ને અડધા મારા.
એટલે પણ કહો તો ખરી કેટલા અડધા લેહો?
તારી મારા ને વીસ તમારા.
એટલે ભૂડો પચાસ હજાર હે ને તમે એટલા બધા લેહો?
હાથ ભાગવાના લાખ રૂપિયા, મર્ડર કરવાના પાંચ કરોડ રૂપિયા.
એટલે પણ ભૂડો એટલા બધા તો હે જ નહીં.
હા તો બરોબર રાખો, પચીસ તમારા ને પચીસ મારા.
તો બરોબર હે.
સારું ચાલો
તો ચલો આપણે ખેગા લગતે જઈએ.
ચાલો, ઘર બતાવો, આપણા એના ઘરે જવાનું છે.
તો સારું ચાલો આપણે એમના ઘરે જઈએ તાર.
ચાલો આપણે બેસી જાઓ આપણા બાઇક ઉપર, પકડો તારે.
હા ચાલો લાવો. આજે એના તો હાથ પગ ભાઈ નાખવા.
હમ
આજે બાઈક ચાલુ કરવા દીધી. રાખ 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 ભાઈ, કોનું કામ હે તારે?
એ દરવાજો ખોલ, દરવાજો ખોલ, સાના મને હાલ.
એમ ભાઈ દરવાજો ના ખુલે. હું આમ કોનું છે?
તું ઓળખે છે? તું ઓળખે હું કોણ છું?
હું કોઈને નહીં ઓળખતો.
તું ઓળખે હું કોણ છું?
ના, કોઈને નહીં.
ભરતસિંહ ડાકુ છું. ખોલ, ખેગાર ના ઘરે જવાનું છે, ખેગાર ના ઘરે.
અરે એ ભરતસિંહ હોય કે અરે ગમે ના ઘરે જાવ ને, હું નથી ઓળખતો.
ખોલ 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 ખોલ
હા, આ ને કરે છે ને કર.
ખોલ ખોલ, દરવાજો ખોલ.
કામ કોનું છે? એ ભાઈ રાખ, તું રાખ, રાખ.
આગળ આગળ. ચલો ભાઈ, એનું ઘર બતાવે, કયું ઘર છે એનું?
એ ભરતસિંહ ડાકુ, આ જુઓ આને બે બે ટ્રેક્ટર ને બે બે ઘરવાળા ધાબાવાળા ઘર હે. ભેંસું તારે મારા ભાઈના પૈસા લઈને ના પાડે સુખી.
બરોબર, આટલો બધો જાહો જલાલી છે એમ ઈ રે?
હોવે જાહો જાય તોય ના પાડે છે હરામી.
બરોબર છે, એટલો બધો ઈ રે એવો છે એમ ને?
હોવે હાવ હરામી છે એ ખેગાર્યો તો.
બરોબર, એનું ઘર કયું બતાવો ને તમે.
હા હું તો જો આર્યું એનું ઘર છે, તમે જાઓ તો હવે.
બરોબર, ચલો હું મારી રીતે એની આગળ જઉં ને પૈસા લઈને આવું છું.
સારું જો આવો તો હું હવે ઓછો ભરું છું.
એ સારું. એ ખેગરિયા, હું ભરતસિંહ બાપુ છું.
કયો છે આ લ્યો લ્યા?
ભરતસિંહ બાપુ.
લ્યા ડાકુ તો મુએ છું લ્યા.
હે,
ડાકુ તો મુએ છું, પણ કોણ તું?
ભરતસિંહ બાપુ છું.
ડાકુ તો મુએ છું લ્યા.
હા, મારા બેટો આ બરવાળો તો છે એમ ને.
હા,
ઊભો થા, ઊભો થા, ચાલ. હવે પૈસા હાલવાના છે કે નહીં?
પૈસા આપી દેવાના ભરતજી બાપુ.
કેટલા હતા?
હાલે છું બાપુ, અડધા હાલું છું, અડધા પછી હાલીશ, પછી હાલીશ કે પાંચ
કેટલા હાલવાના છે? લાવો. અડધા નહીં, પૂરા પચાસ હજાર હતા. પચાસ હજાર પૂરા. એ અડધા બડધા ના ચાલે. પેલા લાવો પચાસ હજાર પૂરા.
પછી હાલીશ, પછી પછી હાલીશ.
પછી પછી નહીં, પછી નહીં. આ બે લાવો પચાસ હજાર, નકા આટલી વાર હજુ.
હાલો બાપુ.
લાવો કાઢો. હા, આમ સુઈ જાવ, ચાલ. મારા બેટા મારા પૈસા તો લઈને આવ્યા, પણ ચાલો ઉલાને જઈને કહું પૈસા લાવ્યો હું, આપણે ઘરે જઈને ભાગ પાડશું. પૈસા લઈને આવ્યો હું, ચાલો હવે ઘરે.
ચાલો તો.
હવે આ રાશ્યું. હવે જો એ પૈસા લઈને આવ્યો, તમને નતા હાલતા ને?
ના, અમને તો અડાજ નતા હાલતા રહ્યા.
એ લો આ તમારા વીસ હજાર રૂપિયા.
તો વીસ હજાર પચીસ હજાર ની આપત બોલી થઈ
તે એનું હું માથું ફોડીને આવ્યો હું, પાંચ હજાર એના લીધા છે.
એ તો, પણ આપડે બોલી થઈ હતી ને મારશું જોવાનું તમે ગમે કરી હોય અહીંયા.
એ ના જોવાનું હોય. આપણે બોલી નહીં થઈ હતી કે મારા પચાસ હજાર રૂપિયા જોવે. આપણે બેનો અડધો અડધો ભાગ પડી ગયો. મેં એનું માથું ફોડ્યું એટલે પાંચ હજાર રૂપિયા વધારાના મેં લીધા.
મારા પાંચ હજાર રૂપિયા લાવે તો એ વધના ના લઈ જાઓ.
એ પાંચ પાંચ હજાર રૂપિયા ના મળે. હવે તું જા તારા ઘરે ને હું જઉં મારા રસ્તે.
સારું
છોડવાનો હે કે ખાવાની છે તારે? એકને તો દઈને આવ્યો, હવે તારો વારો.
તો સારું, તો વીસ હજાર રૂપિયા લઈને જાઉં હું.
હા જા તંદાર.
સારું તો એનો તો હવે મારા મારા ભાઈને હાલવા જવા પડશે અંતર પૈસા હવે તો.
સોમેશ કાકા, સોમેશ કાકા, ભૂમતા.
લા ભત્રીજા આય,
એટલે ભત્રીજો આવ્યો દારૂ પીને ખાલી હું આવ્યો, હું આવ્યો.
શું લેવા આવ્યો ભત્રીજો તે મારા ઘરે? ત્યાં અડધી રાતે મારા ઘરે શું લેવા આવ્યો તું? ખુવા શું લેવા? પણ
મારા કાકા કાઢી મેં ગયો એટલે હું આવ્યો.
તારા કાકા કાઢી મળ્યો એમ દારૂ પી.
હા, એટલે હું આવ્યો.
હવે બે કોઈને આ મેરે મારા અડધી રાતે દારૂ પીને કોઈના ઘરમાં ખા આવે હેડ્યો આવે હે?
કાકા, મને સુમિત કાકાને માર્યો,
શું કરવા જતો એના ઘરે રાતે?
હુવા ગયો તો.
એ તો ભલે મારે હોય તો હું જોઈ લઈશ ને, બરાબર?
હા
તું પાણી વાળા, હું આવું.
હા.
આ ભૂમિશા, આ તારું કમર ખોલે નકર ભાજી નાખી.
એ ભીખા, લે કરે તારો પત્રીજો આવ્યો, તું આવે લે.
મારા ભત્રીજાને શું લે તે મારે એમ કહું?
કને પત્રીજો?
મારા ભત્રીજાને તો માર્યો તે.
પણ તારો ભત્રીજો મારા ઘરે દારૂ પીને આવે, આ મારા બૈરા છોકરા હું તો એમાં નહીં જોવાનું.
એટલે તો દાદા થઈ ગયો લે.
દાદા છું ને.
એટલે મારું દારૂ નું નામ લે લેતો તો તું દારૂ નહીં પીધો.
દારૂ તો હું તો આજે પીવાનો, કાલે પીવાનો.
આ કોટો દે કોણ તોડતું હોય?
તો કોને તો હું તોડવાનો ચમ.
અને દાદા થઈ ગયો તું અમારા અમારા ભત્રીજાને મારે એમ કહે. મારે હે મારે હે
એટલે એ ભીખા, એટલે આ તો રહેવા દે લે, આ તો દારૂ પીતો નહીં એટલે કઈ કહેતો નહીં. એટલે તું રહેવા દે લે, એટલે રહેવા દે કહું, એટલે રહેવા દે તું, એટલે રહેવા.
મારા દાદા થઈ ગયો તું. હે દાદા દાદા થઈ ગયો છું. હે તને પડતી નહીં એટલે એમ કરે તું ને. હે હે આપણી મોઢા તો ના હડકી નહીં, ચડ નહીં, તૂટતી નહીં, તેમ તો આમ કરે આમ કરે. દાદા ગામમાં થઈ ગયો, આખા ગામમાં દાદા થઈ ગયા, તને ખબર નહીં? હે
હવે દાદા એક ટોલ મેલી ને તો આખું દિલ્હી ભમી જાય ને તું એ ભમતા વાર નહીં લાગે. એના કરતા સોના મોના ઘરે જઈને હુઈ જા.
તું નહીં લાવવાનો, તને તો મારવાનો હે મારે તો.
એટલે રહેવા દે, આખું દિલ્હી ભમાઈને આવ્યો હો એવા તને.
આ ઓયડીમાં તને મારવાનો પૂરી.
એટલે તારા એવા દારૂ પીવો ને એક ઢોલ મેલી ને તો આમ નક્કર આમ ખાતો ખાતો ભમતો ભમતો તો અહીં જતો રહી.
તો મારો ભત્રીજો એક જ આવ્યો તો ફૂલ થઈને હું આવ્યો તો બે જણા થઈને મારી નાખે જણથી.
એ તો આજે મેં પીતો નહીં, એ તો આજે હું ક્વાર્ટર પી છે પછી ખબર પડશે તો તમને.
અને મારે હવે કાલ ભીખા ઓલા દાદુજીને લઈને આવવાના હે, બરાબર?
હા, તો શું લેવા લઈને આવવાના હે?
આ તમે કહીજો મારા ભત્રીજાને તો માર્યો તમે કહો પેલા.
તો વાંધો નહીં, કાલ લઈને આવો એટલે લઈને આવજો. તો ભાઈરો એકલો ઊભો હોય.
અમે આવશું બે જણા, બરાબર?
વાંધો.